મ્યુઝ હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 8, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, ભાગ 7. આગળ વધીએ આપણે નર પ્રજનન તંત્રમાં. તો પ્રશ્ન એવી રીતે પૂછાય છે કે પુરુષનું પ્રજનન તંત્ર આકૃતિ સહિત સમજાવો અથવા વિસ્તૃત રીતે સમજાવો નર મનુષ્યનું પ્રજનન તંત્ર. પુરુષનું પ્રજનન તંત્ર મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલું છે. પ્રથમ ભાગ શુક્રકોષોનું ઉત્પાદન કરતું અંગ અને બીજો ભાગ શુક્રકોષોને ફલન સ્થાન સુધી પહોંચાડનારા અંગો. આકૃતિમાં ધ્યાન આપીએ તો મૂત્રવાહિની, શુક્રાશય, શુક્રવાહિની, વૃષણ કોથળી, શુક્રપિંડ, મૂત્રજનન માર્ગ, શિશ્ન, પ્રોસ્ટેટ ગ્રંથિ અને મૂત્રાશયનો સમાવેશ નર પ્રજનન તંત્રમાં થાય છે. શુક્રકોષોનું ઉત્પાદન કરતું અંગ શુક્રપિંડ. ઉદરગુહાની બહાર વૃષણ કોથળીમાં એક જોડ શુક્રપિંડ આવેલા છે. શુક્રકોષોના નિર્માણ માટે શરીરના સામાન્ય તાપમાન એટલે કે 37 અંશ સેલ્સિયસ કરતાં 2થી 3 અંશ સેલ્સિયસ નીચું તાપમાન જરૂરી છે. શુક્રપિંડમાં શુક્રકોષોનું ઉત્પાદન થાય છે. શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. છોકરામાં ટેસ્ટોસ્ટેરોન શુક્રકોષના ઉત્પાદનનું નિયંત્રણ અને છોકરામાં યુવાવસ્થાના લક્ષણો, જાતીય ગૌણ લક્ષણોનું પણ નિયંત્રણ કરે છે. નંબર 2, શુક્રકોષોને ફલનસ્થાન સુધી પહોંચાડનારા અંગો. શુક્રવાહિની. શુક્રપિંડમાં ઉત્પન્ન થતા શુક્રકોષોનું શુક્રવાહિની દ્વારા સ્થાનાંતર થાય છે. શુક્રવાહિની મૂત્રાશયમાંથી આવતી નલિકા સાથે જોડાય છે. મૂત્રજનન માર્ગ તે મૂત્ર અને શુક્રકોષોના વહનનો સામાન્ય માર્ગ છે. સહાયક ગ્રંથિઓ. શુક્રવાહિનીના માર્ગમાં શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિના સ્ત્રાવ ઠલવાય છે. તેથી શુક્રકોષો પ્રવાહી માધ્યમમાં આવે છે.
આ સ્ત્રાવના કારણે શુક્રકોષોનું સરળતાથી સ્થળાંતરણ થાય છે અને આ સ્ત્રાવ શુક્રકોષોના હલનચલન માટે જરૂરી પોષણ પૂરું પાડે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, શુક્રપિંડ અને નર જનન કોષો સમજાવો, જેમાંથી આપણે હમણાં જ પ્રશ્ન નંબર 31માં જોયું શુક્રપિંડની માહિતી. નર જનન કોષોમાં જોઈએ તો શુક્રકોષો નર જનન કોષો છે. શુક્રકોષ સૂક્ષ્મ રચના છે. તે શીર્ષ અને લાંબી પૂંછડી ધરાવે છે. શુક્રકોષના શીર્ષના કોષ કેન્દ્રમાં આનુવંશિક દ્રવ્ય ડીએનએ હોય છે. તે નર પિતૃના આનુવંશિક લક્ષણોનું વહન કરે છે. લાંબી પૂંછડી શુક્રકોષને માદા પ્રજનન કોષ તરફ સ્થળાંતર કરવામાં મદદરૂપ થાય છે. ત્યાર પછી આવે છે માદા પ્રજનન તંત્ર. પ્રશ્ન પૂછાય છે, ટૂંકનોંધ લખો માદા મનુષ્યનું પ્રજનન તંત્ર અથવા સમજાવો સ્ત્રીનું પ્રજનન તંત્ર. સ્ત્રીનું પ્રજનન તંત્ર એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ અને યોનિદ્વાર ધરાવે છે. આકૃતિ જોતા ખ્યાલ આવશે કે અંડવાહિની, જેને આપણે ફેલોપિયન નલિકા પણ કહી શકીએ, અંડપિંડ, ગર્ભાશય, યોનિમાર્ગ, ગ્રીવા અને અંડવાહિની નિવાપ, આ બધા સ્ત્રી પ્રજનન તંત્રના મુખ્ય ભાગો છે. અંડપિંડ. સ્ત્રીની ઉદર ગુહામાં એક જોડ અંડપિંડ આવેલા છે. માદા જનનકોષો એટલે કે અંડકોષો અંડપિંડમાં નિર્માણ પામે છે. અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. છોકરીના જન્મ સમયથી જ અંડપિંડમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. યૌવન આરંભે કેટલાક અંડકોષો પરિપક્વ થવાની શરૂઆત કરે છે. બંને અંડપિંડ વારાફરતી પ્રતિમાસ એક અંડકોષ મુક્ત કરે છે.
અંડવાહિની, ફેલોપિયન નલિકા. એક જોડ અંડવાહિની હોય છે. તે અંડપિંડ સાથે જોડાયેલી નથી. પાતળી અંડવાહિનીના માર્ગે અંડકોષ અંડપિંડથી ગર્ભાશય સુધી વહન પામે છે. અંડવાહિનીના અગ્રછેડા પાસે શુક્રકોષ વડે અંડકોષનું ફલન થાય છે. ગર્ભાશય. બંને તરફની અંડવાહિની જોડાઈને નાજુક સ્થિતિસ્થાપક ઊંધા નાસપતિ આકારની રચનાનું નિર્માણ કરે છે, તેને ગર્ભાશય કહે છે. ગર્ભનું સ્થાપન અને પોષણ ગર્ભાશયમાં થાય છે. ગર્ભાશયના દૂરસ્થ સાંકડા છેડાને ગ્રીવા કહે છે. યોનિમાર્ગ. ગર્ભાશય ગ્રીવા દ્વારા નલિકામય રચના યોનિમાર્ગમાં ખુલે છે. યોનિમાર્ગ શરીરની બહાર યોનિદ્વાર રૂપે ખુલે છે. જાતીય સમાગમ દરમિયાન યોનિમાર્ગમાં શુક્રકોષો પ્રવેશ પામે છે.